કચ્છમાં એક લાખથી વધુ બોગસ મતદારો હોવાની શક્યતા આજે ભુજ ખાતે કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલની અધ્યક્ષતામાં ડોક્યુમેન્ટ સાથે પત્રકાર પરિષદમાં આક્ષેપો કરાયા કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલની અધ્યક્ષતામાં આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું જેમાં તેઓએ આક્ષેપ કર્યો છે કે ભાજપ સરકાર ચૂંટણી પંચનો સાથ લઈ લોકતંત્રની હત્યા કરી રહી છે તેમણે જણાવ્યું કે કચ્છમાં અંદાજીત એક લાખથી વધારે બોગસ મતદારો હોવાની શક્યતા છે જેમાં ઘણા મતદારો કચ્છ ઉપરાંત અન્ય રાજ્યોમાં પણ નોંધાયેલા છે હુંબલી ચૂંટણી પંચને ડિજિટલ મતદાર યાદી જાહેર કરવાની અને તેને આધાર કાર્ડ સાથે લિંક કરવાની માંગ કરી છે તેમણે મુદ્દાઓ સાથે આક્ષેપો કરતા કહ્યું હતું કે કચ્છના અનેક મતદારોના નામ બે જગ્યાએ નોંધાવેલા છે ખાસ કરી અને મુંબઈ તેમજ કચ્છ બંને સ્થળે ગાંધીધામ અને મુન્દ્રા શહેરમાં ઘણા મતદારો બંને જગ્યાએ મતદાન કરે છે મુન્દ્રામાં પરપ્રાંતિયોના નામ અંદાજિત પાંત્રીસ હજાર સુધી નોંધાયેલા છે સમાગોગા ગામમાં કંપનીના કર્મચારીઓને છ નંબર ફોર્મથી મતદાર બનાવવામાં આવ્યા છે જે પહેલાથી અન્ય રાજ્યોના રહેવાસી છે તંત્ર પર દબાણ લાવી કંપનીઓના કર્મચારીઓના નામો ઉમેરવાના કિસ્સાઓ સામે આવ્યા છે કાયદા મુજબ વસ્તીના બાસઠ ટકાથી વધુ મતદારો ન હોવા જોઈએ પરંતુ કચ્છમાં આ આંકડો સિત્તેર ટકા જેટલો છે માધાપર વર્ધમાન નગરમાં તેમજ બીએસએફ અને રેલવે કર્મચારીઓના નામ ડબલ નોંધાયેલા છે મોટી ઉંમરના નવા મતદારોના નામ ઉમેરતી વખતે યોગ્ય ખરાઈ વગર મતદાર યાદીમાં નામ દાખલ થવાને કારણે બોગસ મતદાનના નામોની સંખ્યા વધી રહી છે આવા અનેક મુદ્દાઓ સાથે વી કે હુંબલ પત્રકાર પરિષદમાં પત્રકારોને માહિતગાર કર્યા હતા હુંબલે સ્પષ્ટ કર્યું કે જિલ્લા કલેક્ટર મારફતે રાજ્ય ચૂંટણી પંચને ફરિયાદ કરવામાં આવશે અને જે મતદારો બે જગ્યાએ મતદાન કરે છે તેમની સામે ફોજદારી કાર્યવાહી થવી જોઈએ તેવી પણ માંગ કરી હતી અત્યારે સમગ્ર દેશમાં જે અમારા રાષ્ટ્રીય નેતા રાહુલજીએ કીધું કે આ અત્યારની ભાજપની સરકાર અને ચૂંટણી પંચના સહયોગથી મતની ચોરી કરી અને જીતે છે જે લોકતંત્રની એક હત્યા છે એમ કહીશ તો કાંઈ ખોટું નથી જેની તપાસ અમે પણ કચ્છ જિલ્લામાં કરતા તો આપણા જિલ્લામાં પણ એક લાખથી વધારે ખોટા બોગસ ડબલ નામવાળા મતદારો છે આ માટે અમે અનેકવાર રજૂઆતો કરી છે કે આ બોગસ નામો હટાવવા જોઈએ અને કચ્છની વસ્તીના પ્રમાણમાં ખરેખર મતદારોની સંખ્યા બાસઠ ટકા થવી જોઈએ તો અત્યારે સિત્તેર ટકા જેટલી મતદારોની સંખ્યા છે વસ્તીની સામે તો એ પણ એક પુરાવો છે કે બોગસ મતદાન થાય છે આપણા જિલ્લામાં પરપ્રાંતના લોકોની મોટી વસ્તી આવેલી છે અને એ જે આવતા હોય એના પોતાના વતનમાં પણ તેઓ મતદાર હોય છે ને એના નામો આપણા જિલ્લાની મતદાર યાદીમાં પણ દાખલ થઈ જાય છે જેનો લાભ ભાજપને મળે છે કોઈ પણ નવું નામ ઉમેરવું હોય નવો મતદાર હોય તો એનો છ નંબરનું ફોર્મ ભરવાનું હોય છે પર જ્યારે બીજા રાજ્યમાંથી અહીંયા મત હોય વતની અને મતદાર જ્યારે અહીંયા નોંધાવતા હોય તો એને ખરેખર ત્યાંથી નામ કમી કરાવવાનું હોય છે એના પછી જ એનું મતદાર જાતિમાં નામ નોંધવાનું હોય છે પર પરંતુ ઘણી વખત અહીંના આપણા કલેક્ટરશ્રીના માધ્યમથી એક મતદાર જાતિમાં નામ વધારવાની ઝુબેસના ભાગરૂપે કંપનીઓમાં જઈ કંપનીઓના કર્મચારીઓના કંપનીઓના કામદારોના નામો ઉમેરવાનો એક આગ્રહ રાખવામાં આવે છે અને ઘણી જગ્યાએ કંપનીઓના નામો જે તે પંચાયત વિસ્તારમાં એના નામો ઉમેરા ઉમેરાઈ પણ ગયા છે આપણે મુદ્રા તાલુકાની સમાઘોકા ગામનો દાખલો દઉં તો ત્યાં જિંદાલ કંપની આવેલી છે અગિયારસોથી અગિયારસોથી બારસો જેટલા મતદારો જે આપણા અહીંયા જિલ્લાના છે જ નહીં વતની બારના જિલ્લાના વતની જેની ઉંમર ચાલી ચાલી પચાસ પચાસ વર્ષની હોય અને એવા નામો અહીંયા જ્યારે દાખલ થયા છે તો ખરેખર એના નામો એમના વતનમાં પણ હોવાની પૂરેપૂરી શક્યતા છે તો એ નામો ઉમેરાય કઈ રીતે ગયા કે તમે માત્ર છ નંબરના ફોર્મ એક દાખલ કરવાનું છે બરાબર નવા મતદાર માટે પણ જે બીજા રાજ્યમાંથી જ્યારે આવેલા છે તો એને તો છ નંબરના બદલે ત્યાં એનું નામ સ્થળાંતર કરીને આવ્યા હોય તો એનું ફોર્મ ભરવાનું પણ અલગ નમૂનો છે અને ત્યાંથી એ એનું નામ દાખલ જ્યાં હોય ત્યાંથી રદ કરાવેલ છે કે કેમ એ માહિતી પણ લેવી જોઈએ તો અમારી જે માંગ છે કે કચ્છ જિલ્લામાં ઓછામાં ઓછા એક લાખથી વધારે મતદારો એવા છે કે જે મત આપણે ચૂંટણીઓમાં પ્રભાવિત પરિણામો પર પ્રભાવિત થઈ શકે છે લોકસભા હોય કે વિધાનસભા હોય અને નાની ચૂંટણીઓમાં મતદાન અત્યારે ખાસ કરીને શહેરમાં એમાં મુન્દ્રા અને ગાંધીધામ જેવા શહેરોમાં કે એના નામો એ શહેરી વિસ્તારમાં પડશે એના નામો ગ્રામ્ય વિસ્તારમાં છે અહીંયા વિધાનસભા લોકસભામાં મતદાન કરે છે જે તે પંચાયત કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ હોય તો એ ગામડામાં જ એની પર મતદાન કરે છે આવું કેમ હોઈ શકે આના માટે અમે અવારનવાર ફરિયાદો પણ કરેલી છે હવે જિંદાલ કંપનીની વાત કહું સમાઘોઘામાં તો પંચાયતમાં એ ધારે એ સરપંચ એ એ એ ધારે એ સરપંચ બને એની ઈચ્છા મુજબના સરપંચ બને અત્યારે એના ચાર સભ્યો ચૂંટાઈને ગ્રામ પંચાયતમાં સમાઘોઘા ગ્રામ પંચાયતમાં જે મૂળ વતની જ નથી તો કઈ રીતે સભ્યો ચૂંટાઈને કંપની વતીથી જઈ શકે આ અમારો ખાસ મુદ્દો છે અને ખાસ કરીને અમારા નેતા રાહુલજી જે લડાઈ લડી રહ્યા છે અને ચૂંટણી પંચ એ ખરેખર નિષ્પક્ષીય રીતે કોઈપણ જાતના ભેદભાવ વગેરે એનું કામ કરવાનું હોય છે પરંતુ એ ભાજપને ઈશારે અત્યારે ભાજપને ફાયદો થાય ભાજપની સરકાર ત્યાં કેન્દ્રમાં બને ભાજપની સરકાર રાજ્યમાં બને એના માટે કામ કરી રહ્યા હોય એવું અમને લાગે છે તો આજે અમે પુરાવા સાથે તમને સમાકોનો પુરાવો આપ્યો અમે ગરપાધરમાં આર્મી કેમ્પ અહીંયા લોકો બીએસએફના આપણા ઘણા બધા જવાનો હતા દસ વર્ષ પહેલાં એનું નામો હતો દસ વર્ષ તો એ જતા રહ્યા છે તો આજે પણ એના નવસોથી હજાર નામો આપણી મતદાર યાદીમાં બોલી રહ્યા છે તો આવું કેમ હોય તો જે નામો અહીંયાથી જ જાય છે માની બીએસએફના જવાનો તો જુદા જુદા રાજ્યના હોય એમના વતનમાં પણ એમના નામો હશે અને આ દેશના બંધારણ મુજબ કે એક વ્યક્તિને એક મતદાનનો અધિકાર છે નહીં કે તમે ભાવે ત્રણ ત્રણ ચાર ચાર મતદાન કરી શકો તો અત્યારે આ આને કારણે ચૂંટણીઓના પરિણામો પણ પ્રભાવિત થાય છે તો અમે આજે ખાસ કરીને જે પ્રેસ કરી કે કચ્છમાં પણ એની તપાસ થવી જોઈએ અમે રાજ્ય ચૂંટણી પંચને પણ આ મુદ્દે કહેવાના છે કે આની તપાસ કરાવે અને કચ્છમાં પણ લાખો મતદારો અહીંયા કને બીજા રાજ્યના કે બીજી જગ્યાએ નોંધાયેલું હોય એવા નામો આપણા કચ્છ જિલ્લામાં છે તો આ હટાવવાની અમારી ખાસ કરીને માગણી છે અને આવનારા દિવસોમાં અમારી લડાઈ એક અમારા દેશ લેવલે આખા દેશમાં આ મત ચોરો ગાદી છોડો આ નામથી અમે એક ઝૂંબેશના ભાગરૂપે સમગ્ર દેશમાં લડાઈ લડવાના છીએ આવતીકાલે આ જિલ્લા મથકે દરેક ગુજરાતના જિલ્લા મથકો ઉપર મસાલ રેલીનું પણ આયોજન કર્યું છે અને આ બેરી મૂંગી સરકારને અમે જગાડવા માગીએ છીએ અને ખાસ કરીને ચૂંટણી પંચ પર કહેવા માગીએ છીએ કે તમારી ડિજિટલ જે સાઈ જાદી છે મતદાર જાતિ એ વેબસાઇટ ઉપરથી હટાવી કેમ લીધી તો અમારી માગણી એ છે કે ડિજિટલ યાદી પર વેબ સાઇટ ઉપર તમે મૂકો જેથી દરેક વ્યક્તિ ભારતનો નાગરિક એ યાદીમાં બરાબર છે કે નહીં એનું જોઈ શકે ચેક કરી શકે અને બીજી વાત અમારો ખાસ મુદ્દો છે કે આ બોગસ નામો જો અટકાવવા હશે તો ખરેખર એને આધાર કાર્ડ સાથે લિંક કરી દેવા જોઈએ અને આધાર કાર્ડ સાથે લિંક થાય તો એનું ક્યાંક બીજી જગ્યાએ નામ નોંધાયેલું હશે તો તરત આપણને જાણકારી મળશે તો અમે આ સરકારને કહેવા માંગીએ છીએ વહીવટી તંત્રને કહેવા માંગીએ છીએ કે જે બહારના લોકો અહીંયા આવે છે એનું તમે સીધું નામ કેવી રીતે દાખલ કરી શકો ત્યાં જે ત્યાં ક્યાંનો મતદાર છે ક્યાંનો નહીં કમસે કમ એની પાસેથી એક સોગન નામું તો લ્યો કે મારું બીજી કોઈ જગ્યાએ નામ નથી બહારના લોકો અહીંયા આવી ત્રીત્રી ચાલી ચાલી પચાસ પચાસ વર્ષની ઉંમરના લોકો જે આપણે અહીંયા નામો નોંધાવે ત્યારે તો આપણને થોડુંક શંકા જવી જોઈએ ને કે એનું નામ બીજે નોંધાયેલું હશે કે નહીં પરંતુ નહીં એ માત્ર સારું લાગે એનું એના માટે મતદારોની સંખ્યા વધે એ ઝુંબેશના ભાગરૂપે નીચેના એમના મામલતદારશ્રી તલાટીશ્રીઓને પણ ઘણી વખત આદેશ અને સૂચનાઓ કરતા હોય છે અને કંપનીઓમાં મૂકતા હોય છે આ અમે અનુભવેલું છે મારે પોતાને મારા ગામમાં ઘણી કંપનીઓ આવેલી છે તો તલાટીઓને સૂચના આપી કે તમે નામ વધારવા માટે કંપનીઓમાં જાઓ ત્યાંના કર્મચારીઓનું નામ નોંધી આવો કેવી રીતે આવી રીતે નોંધી શકે સામેથી જઈને તો આ તો બરાબર નથી એટલે લોકતંત્રનું બચાવવું પડશે તો ચૂંટણી પંચે નિયમ મુજબ ચાલવું પડશે અથવા દેશ લેવલે એક ઝૂબેશના ભાગરૂપે જે બોગસ નામ હોય ડબલ નામ હોય કે અથવા તો અહીંયાથી બીજી જગ્યાએ અહીંયાથી થણતર કરી ગયેલા હોય એવા લોકોના નામ અહીંયાથી હટાવવા જોઈએ એવી અમારી રજૂઆતને માગણી છે અને આવનારા દિવસોમાં હજી આનાથી વિશેષ પુરાઓ સાથે અમે પણ દરેક બુથ સુધી જઈ અને આની ચકાસણી કરીશું અને જ્યાં ખોટા અને બોગસ મતદારો હશે એમની હટાવવા માટેની અમારી માગણી હશે આવી ગેરરીતિ વોટોમાં હવે કોંગ્રેસ શું કરવા માંગે છે અને કોંગ્રેસ કોર્ટોમાં અને કચેરીઓમાં કેમ લડત નથી ચલાવતી તો મારે આપને આ માધ્યમથી કહેવું છે કે કોર્ટ અને કચેરીઓ અને એમનો વહીવટ બંધારણ એ બધું હવે ભાજપ પ્રેરિત છે કારણ કે ગત ટ્રમમાં જ્યારે જિલ્લા પંચાયતો અઠયાવીસ કોંગ્રેસની હતી ગુજરાત રાજ્યમાં અને ત્રણસો ને જેટલી તાલુકા પંચાયતો હતી ત્યારે એકસો છાસઠ સદસ્યો અમારા કોંગ્રેસના પક્ષાંતર કરીને ભાજપમાં ગયા અને ભાજપના ચુમ્માળીસ સદસ્યો પક્ષાંતર કરીને કોંગ્રેસમાં આવ્યા એમાં અમારી લખપત તાલુકા પંચાયત હતી અમે નમો નિર્દિષ્ટ અધિકારી જે અમારા બંધારણના હોય એની પાસે મેં પક્ષાંતર ધારાનો કેસ કર્યો એમાં એકસો છાસઠ છાસઠ કોંગ્રેસવાળા જે હતા એ તમામને ચાલુ રાખવામાં આવ્યા અને ભાજપમાંથી જે ચુમાળીસ ગયા ને એને પક્ષાંતરમાંથી રદ કરવામાં આવ્યા એના એ અધિકારી પાસે હાલની ચાલુ તાલુકા પંચાયત લખપતની અમે અમારા બે સદસ્યો ધારો કરીને ગયા અને ભાજપની તાલુકા પંચાયત બની અમે ગુજરાતની હાઈકોર્ટમાં ગયા અને એ જ નમો નિર્દેશ અધિકારી રાવલ નામ જો કહું છું અમે એમને મળ્યા કે સાહેબ ભારતમાં બે કાનૂન કે ભાજપમાંથી જેટલા જાય એ તો પાછા તમે કીધું એને એક રાતમાં સવારના તમે મિટિંગ કરો અને ત્રીજા દિવસે સુનાવણી રાખો અને ચોથા દિવસે ભાજપવાળા બધા સસ્પેન્ડ એટલે એ ભાજપમાંથી ગયા અને સાહેબ અમારા કોંગ્રેસમાંથી જે લોકો ગયા એને તો તમે તો કે ગઢવીભાઈ ભાજપ અને કોંગ્રેસનો એટલો ફરક છે કે તમારા માણસોને તો અઢી વર્ષ સુધી અમારે રાખવાના જ છે આવા આ ભારતની સંવિધાનમાં તમે ગાંધીનગરમાં જાય નમો નિર્દેશ અધિકારીને પૂછી શકો છો કે આવા બે કાયદા દેશમાં કે કોંગ્રેસમાંથી જે લોકો જાય એ ભાજપમાં કાયમી ચાલુ રહે એટલે હવે કોઈ કોર્ટ કચેરી કે કોઈ ઉપર તમારે વિશ્વાસ ભાજપની સરકારમાં રાખવા જેવો રહેતો જ નથી એટલે ચૂંટણી આ મતદાર તો મામૂલી વાત છે આજે વિચાર કરો ધારાસભ્યો જાય ને તો ચલો ચૂંટણી લડાવે પણ જિલ્લા પંચાયત તો અમારી આઠ તૂટી ગઈ એક પણ જિલ્લા પંચાયતના સદસ્યને લોકો સસ્પેન્ડ ન કર્યું કારણ કે પોતાની જિલ્લા પંચાયતો બની ગઈ હતી એટલે હવે આમાં કાયદો વ્યવસ્થા જેવું કાંઈ રહ્યું નથી વિશ્વ પ્રસિદ્ધ महानुभावों ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ સ્ટ્રીટ રિંગ રોડ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર કેટરિંગ ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર મારૂતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્ર ની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન તો તમે રાહકોની ની જોવો છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો